અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે નેશનલ હાઇવે પરથી ભારતીય બનાવટના વિદેશી દારૂના મોટા જથ્થાનો હેરાફેરીનો પર્દાફાશ કર્યો છે. પોલીસને ચોક્કસ બાતમી મળી હતી કે વિદેશી દારૂ ભરેલો એક આઈસર ટેમ્પો સુરત તરફથી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર થઈને વડોદરા તરફ જવાનો છે. આ બાતમીના આધારે બી ડિવિઝન પોલીસની એક ટીમે માંડવા ટોલ પ્લાઝા નજીક હાઈવે પર સઘન વોચ ગોઠવી હતી. વોચ દરમિયાન બાતમી મુજબનો ટેમ્પો આવતા તેને રોકવામાં આવ્યો અને તલાશી લેતા તેમાં નાના મોટા એરબબલ્સના જથ્થા જથ્થો મળી આવ્યો હતો. પોલીસે તુરંત જ ટેમ્પાના ચાલક રાજસ્થાનના રહેવાસી કમલેશ હીરારામ બાંગડવાની ધરપકડ કરી હતી. પોલીસે દારૂ અને વાહન સહિત કુલ રૂપિયા એકાવન લાખ અઠ્ઠાણું હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો, જેમાં રૂપિયા ઓગણચાલીસ લાખ ત્રાણું હજારનો વિદેશી દારૂનો જથ્થો, રૂપિયા બાર લાખનો ટેમ્પો અને મોબાઈલ ફોનનો સમાવેશ થાય છે. આ કેસમાં પકડાયેલા ચાલક ઉપરાંત પોલીસે દારૂ ભરી આપનાર રાજસ્થાનના ભજનલાલ, મોકલનાર સુરતના સંજય દેસાઈ, મંગાવનાર વડોદરાના વસંત કાભાઈ ચૌહાણ અને ટેમ્પાના માલિકને પણ વોન્ટેડ જાહેર કરી તમામ વિરુદ્ધ ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી છે. રિપોર્ટર રવિ સૈયદ, અંકલેશ્વર.